જય સદારામ બાપા. મિત્રો, આપણે એક વસ્તુ કહીએ કે જેલી આબરૂ પાછી આવતી નથી, ઢોળાઈ ગયેલી વસ્તુ ભેળી થતી નથી. એટલે મિત્રો, કોઈ પણ વસ્તુ આપણે જે કોઈ કરો ને બહુ વિચારીને કરજો, પછી પસ્તાવાના વારા આવે છે. અમુક કંઈક બિનાયો એવી બને છે, ઘરેથી તો નીકળે છે ત્યારે ગભે ઓછું હોય છે, પછી અમુક ફસાવાના વારા આવે એટલે કોઈ એમનો હાથ પકડવા તૈયાર નહીં હોતું, ખીચા ખાલી, કોઈ વસ્તુ નથી, ઘેર અવરાતું નથી. એટલે મિત્રો, ખૂબ વિચાર કરજો અને ખૂબ જાળવજો. અત્યારે દરેક સમાજમાં આવું બની ગયું છે, નથી નાત જોતા, નથી જાત જોતા, નથી નાના મોટા કોઈ જોતા નથી, એટલે ઉંમર પણ કોઈ જોતા નથી, રૂપાળા પણ કોઈ જોતા નથી. એટલે આવી બિનાયો બને છે. એટલે મિત્રો, મારું એવું કહેવું છે કે જગતમાં આપણને ભગવાને અવતાર આપ્યો છે, માણવા માટે આપ્યો છે, સારું જીવન જીવવા માટે આપ્યો છે. હે એવું મિત્રો જીવન જીવો એટલે એક સમય એવો આપણો આવે, નહીં કહેવત છે દુનિયાની કે જગ હસે મેં રોઉં અને મેં રોઉં જગ હસે, એ એવું જીવન જીવો મિત્રો. એટલે આપણે ખરેખર એવું જીવન જીવવાનું છે, સારું કરવું છે, ભૂંડું કોઈનું કરવું નથી અને સારું નહીં થાય એવું દઈને ભગવાનનું નામ લઈને ઘરે બેઠા બેઠા માળા કરવી છે, કોઈનું ખરાબ કરવું નથી. એટલે મિત્રો, આ બહુ જાળવ્યા જેવું છે અને આ વીડિયો બહુ આગળ વધારજો. દરેક સમાજ, હું ઠાકોર છું એટલે ઠાકોર સમાજનું નહીં, દરેક અઢારે કુમને મારી વિનંતી છે, ઓનાથી સાવધાન રહેજો. આપણી દીકરી ઉંમરલાયક થાય તે એના લગ્ન કરાવી દેજો સારા ઠકાણે મિત્રો. નકે આપણને લાગે છે કે આપણી દીકરી છે, આપણને પાવર છે કે આપણી દીકરી આવી નથી, ઓમ નથી, પણ મિત્રો પથ્થરો રસ્તામાં પડ્યો હોય ને તો સાહેબ પથ્થરો આપણે એકવાળો કરો થઈ જાય છે. એટલે આ વીડિયો ખાસ સાંભળજો મિત્રો, વડીલો. હું એક નેનું મોઢે બોલી ગયો છું તો માફ કરજો અને આગળ વીડિયો વધારજો, ફોલો કરજો, શેર કરજો, બરાબર. ખૂબ વિચારા જેવું છે. જય ભારત, જય સદારામ બાપા.